મારી પાછળ નજારો જોવો ખાલી તમે. વસૂલ યાર Trip વસૂલ. આપણે આ બધા નજારા યાર ખાલી પિક્ચરમાં અને સપનામાં જોતા હોય, પણ આ અહીંયા જો અમૂલ દૂધ ચડાવેલું છે, પાણી છે, દૂધથી જ કામ આપણે કેમ બનાવે, પેલા માટીના મકાન એવા બનાવે. અને આ બાજુ જો આમ, હા હા. હેલો ટુ સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો ભાઈ અત્યારે અમે ફરી છીએ Leh લદાખ ને લદાખમાં Leh લદાખ એક જ છે તમને ખબર હોય તો. અને ખાસ અત્યારે આપણે છે લેહની સિટીની અંદર અને આપણે જવાનું છે અહીંથી એક ઉપર Monastery છે અને ત્યાંથી આખું લેહનું વ્યૂ કેવું છે તો ખબર નથી, ઉપર પૂગીએ પછી ખબર પડે. પણ અહીંયા નાના નાના મંદિરે ઘણા બધા અને જોઈ છે જઈએ હવે ધીમે ધીમે. અત્યારે ચૌદ વાગીને પિસ્તાલીસ મિનિટ થઈ મારે એમ, એટલે તમારા અંદાજે કેટલા વાગ્યા છે કમેન્ટ કરીને કહી દેજો મને, કેમ કે ચોવીસ કલાકની ઘડિયાળ સેટ થઈ ગયેલી છે અમારી. તો ચાલો ભાઈ હવે જઈએ ઉપર અને જોઈએ કેટલું ઉપર છે ખબર નથી, પગથિયાં કેટલું થાય, કેટલા પગથિયાં છે કાંઈ ખબર નથી. હવે અમે બે દિવસથી જોતા આવીએ છીએ કે ભાઈ એક Monastery છે, ઘણી બધી Monastery છે. તો આ જગ્યા પર અમે જઈએ છીએ ઉપર અને જોઈએ ત્યાંનું વ્યૂ કેવું હોય ને ઉપર કઈ રીતના હોય. ત્યાં છે કે રસ્તો ના હે કે એલા ભાઈ રસ્તો નથી,
નાઈક મારી ત્યાં અહીંથી લાગ્યો, અહીં જાય તો હાલે હાલે શોર્ટકટ ચાલુ કરી.
ગોતી છે અમે રસ્તો, કેમ કે અમને રસ્તો એનો ખબર નથી ક્યાંથી જવાનું છે, કેવો ના ગોતી.
અહીંયા જાય તો લોકલ પૂછ્યા
ઓલો ઓલો ભાગો, વો વો વો, એટલે ગલું બીવડાવી દેશે, ભાગો.
ઓલું ભાગે.
ઓલે પર ઓલો ભાગી ગયો. જોયો રસ્તો ક્યાંથી છે એ નથી ખબર, પણ આ જે Monastery ને ભાઈ જે અહીંના શું કહેવાય આવડા લોકો જે રહે છે બહુ બધું અલગ છે આપણા કલ્ચર કરતાં, અને અહીંનું કલ્ચર છે ને બહુ અલગ છે. થોડોક શ્વાસ ફૂલ છે, કેમ કે ઓલરેડી આપણે એટલી ઊંચાઈ ઉપર છે એટલે જોઈએ હવે અહીંથી છે કે નથી કંઈ ખબર નથી પડતી ક્યાંથી
અહીંથી જાજે સીધો આપણે.
કેવો ના રસ્તો ગોતતા રસ્તો તો મળી ગયો ને. અહીંયા ખાસ વસ્તુ જોવા મળી છે, જો આ છે ને આ પથ્થર નથી, આ મીટર શું કહેવાય આપણે ધૂળનું બનાવે છે, જો કોકનું ઘર પાડી દે હું હા ને હાથે બનાવે છે. અહીંયા આવી રીતના સંતરે બહુ બધા જોવા મળે છે ને ભાઈ. હવે જો આ પથ્થર આવી ગયો છે પાછો. અને Monastery છે ને અહીંથી હવે કેટલી ઉપર થઈ તો ખબર નથી, પણ ઓલમોસ્ટ અત્યારે બધું લે અહીંયા મારે ઉપર ભાઈ ગલુનો બહુ ત્રાસ છે, જ્યાં હોય ત્યાં અમને ભય છે, બીજું કંઈ નહીં. હવે ઇધર હે ને Monastery કા રસ્તા ઉપર છે ના
Monastery का रास्ता यहीं से है ना?
સીડી છે, ઠીક હે ભાઈ.
ઓકે, ધન્યવાદ.
અહીંનું કલ્ચર છે ને બહુ અલગ છે, અહીંયા બધા ગલું ભય છે, અમને બીક લાગે છે. કેમ ગયું બીજું?
આ જતી રાડું ના.
બીજું ક્યાં છે? ક્યાં છે દેખાતું નથી. ઓલે પર
હા.
Thank you family. રસ્તો મળી ગયો છે ને ભાઈ. અત્યારનું વ્યૂ બતાવું તમને અહીંનું, જુઓ કંઈક અલગ જ વ્યૂ છે. ઓલે ફરે ઓલા આંટી અમને રસ્તો દેખાડ્યો છે. અને ચાલો ભાઈ હજી આપણે જવાનું છે ઠેઠ ઓલે પરે. નજારો ઉપરથી કેવો છે, શરૂઆત જ છે. હવે તમે ખાલી એટલે સુધી જ પી ગયા છે તો અત્યારે ખાલી નજારો આવો બધો નજારો છે જોવા મળે, તો ઉપર જઈને ક્યાં કેવો નજારો છે કાંઈ નહીં ભાઈ, મજા આવશે ઉપર જઈ ધીમે ધીમે.
એ દેખો હેલિકોપ્ટર જા રહા હે ભાઈ. અને અહીંનું વ્યૂ તો વાત કરો એટલી ઓછી. ધીમે ધીમે જાય છે એમ ઉપર ભાઈ. હે
એ મારા
શું છે? કાંઈ નહીં, કચરો છે એમાં,
ગુફા હે ગુફા.
કચરો છે.
આમાં ચોમાસામાં હિતાવા માટેની બેસ્ટ જગ્યા.
ચાલો ચાલો ભાઈ, શ્વાસ તો થોડોક ચડે છે, પણ ફાઇનલી Monastery એ પૂગી જશે. અને અહીંનો વ્યૂ એનું તો કંઈ કેવું જ ન પડે. તો ચાલો જઈએ ઉપર. ભાઈ કેવો ને વાટ જોઈને બેઠા હતા કે અહીંનો નજારો ઉપર જઈને કેવો હશે એમ જોઈ, પણ આ છે Monastery. અહીંયા આગળ આપણે ઉપર જવાને અને એક નજારો તમને બતાવું આ સાઈડ જોવો તો ખરા. અને આજે અહીંયા મારેલા છે તોરણ, એમાં મંત્ર હોય ને એનો ભાઈ બહુ બધો મતલબ છે, જેને ખબર હોય કમેન્ટ કરીને કહેજો. બાકી એમાં ઘણા બધા મંત્ર છે. અને હવે ખાસ એક નજારો બતાવો, આ બાજુ થોડુંક ધ્યાન રાખવું પડે એમ છે, પણ ચાલો જો છે ને યાર વસૂલ યાર Trip વસૂલ. આપણે આ બધા નજારા યાર ખાલી પિક્ચરમાં અને સપનામાં જોતા હોય, પણ આ વસૂલ નજારો છે યાર, બહુ મસ્ત. અને અમે બતાવીને એ છે Leh નું એરપોર્ટ. બહુ બધું આ Trip અમારી હંમેશા યાદગાર રહી જાય, બહુ મસ્ત Trip રહે. અને શું કહેવાય, વધારે શબ્દ નથી મારી પાસે, કેમ કે આ નજારો તો જોવો યાર, મારી પાછળ નજારો જોવો ખાલી તમે, બહુ મસ્ત. કાંઈ નહીં, ચાલો હવે જાય ઉપર Monastery માં. અને અમે છે ને એકાબીજાનું શૂટ કરતા એટલે થોડોક ટાઈમ વધારે ઓલો થઈ જાય, કેમ કે બે બે બ્લોગિંગ કરતા હોય, ઠંડી થોડીક વધારે છે. અને આ તો જોવો યાર અહીંયા જો, વાહ ભાઈ. ફેમિલી Monastery ની અંદર પહોંચી ગયા. અને મંદિરની અંદર આપણે મંદિર કહીએ, આવડા લોકો Monastery કહેતા હોય, શું કહેતા હોય એટલી બધી નોલેજ નથી. અને જે ધર્મ છે ને અહીં મંદિર, એ છે બૌદ્ધ ધર્મનું મંદિર ભાઈ. જો તો આ રીતનું મંદિર છે, મૂર્તિ છે. અને ખાસ તો અહીંયા જો અમૂલ દૂધ ચડાવેલું છે, પાણી છે. તો બસ અમે દર્શન કરી લઈ, કેમ કે આપણે તે આ બધું ધર્મ વિશે અલગ અલગ આવી રીતે આવ્યું તો જાણવા મળે. તો દર્શન કરી લઈ, પછી અહીંથી જે ઉપર જગ્યા છે ત્યાં જઈએ. ફેમિલી અહીંયા જો કામ શરૂ છે અને હજી અમારે આ બે બહુ રસ્તા છે, આપણે આ સાઈડથી જવાના. ચાલ અત્યારે છે ને અમે થોડુંક ઉપર આવ્યો ને ત્યાં એક બીજું મંદિર છે, ચાલો ભાઈ જઈએ અમે. ફેમિલી અહીંનું કલ્ચર છે ને ભાઈ હાવ અલગ છે. સો આ છે બુદ્ધ ભગવાનની મૂર્તિ. ને આપણને એટલી બધી નોલેજ નથી, થોડી ઘણી નોલેજ છે એ શેર કરું, બાકી તમને ખબર હોય આના વિશે તો મને કમેન્ટમાં કહી દેજો. બાકી તો અમે ભાઈ બધે દિલથી દર્શન કરી લઈએ. હજી છે ને અહીંથી થોડુંક ઉપર જવાનું છે, છે કે નથી? નથી જવું ને? રસ્તો ભાઈ અહીંયા થોડોક વધારે ખરાબ છે, તો અમે ત્યાં નથી જતા. હવે આ સાઈડથી પાછા નીચે ઉતરશું. હવે હાલ નહીં, હવે રસ્તો ગોઈતો જ છે, ઓલા આમથી ગયા. હવે ભાઈ આ બાજુથી આમ જાય છે, ગો ગો ફરીએ છીએ.
ગોળ ગોળ ફરીએ છીએ આપણે.
યા
ઓ વાવ, આમ તો જો ભાઈ, હા હા, કેટલા નજારા યાર.
નજારા તો ભાઈ આ સાઈડ અલગ છે. હજી આમ જવાનું
ઓકે.
થોડુંક છે ચાલો, એટલે સુધી આવ્યા ને ત્યાં સુધી ન જાય એવું થોડું બને યાર. એના રસ્તે પાસે એવા છે જો, ક્યાંથી એલા? ત્યાંથી. અરે જો અમે ભૂલ ખાઈ ગયા, અમે હે ને અહીંથી તો આમ જતા થોડુંક મિસ્ટેક થઈ ગયા મારે. વધારે તો છે ને ભાઈ જો દૂરથી જ કામ આપણે કેમ બનાવે, પેલા માટીના મકાન એવા બનાવે. શું છે ભાઈ, તાળું મારે લે? હે તાળું મારેલ છે ભાઈ, ઉપર તાળું મારે છે ને, અહીં દરવાજે તાળું હોય, પણ કાંઈ વાંધો નહીં. એટલું બધું જાણવા મળી ગયું ને યાર. એવું તો જો ને આવડા લોકો છે ને સ્પેશિયલ અહીંયા આપણે દેશી ધૂળથી બનાવે એ રીતે કંઈક અલગ રીતે જ બનાવે છે. ફેમિલી સુરત દાદા હવે હાથમાં મળ્યા છે અને હવે છે ને ભાઈ અમે જઈએ છીએ ધીમે ધીમે નીચે. અને આ બાજુ જો આમ, હા હા ચાલો તો હવે જઈ નીચે ભાઈ, ઠંડી બહુ વધવા મળી છે. ફેમિલી તો અત્યારે પાછા પૂગી ગયા છે ભાઈ અમારી હોટલે જ્યાં રોકાણા હતા ત્યાં. અને ઠંડી માઇનસ સત્તર સત્તર વી જાય એટલે હવે ટેન્ટમાં તો રહી જ ન શકી, કેમ કે અમારી પાસે માઇનસ પાંચથી પંદર સુધીના સ્લીપિંગ બેગ છે બે ભાઈ પાસે, એક એક છે એમાં, એક પંદરનું છે ને એક પાંચ સુધીનું છે. તો અહીં માઇનસ સત્તર જાય તો ટેન્ટમાં તો રહી જ ન શકી. અને કાલે અહીંથી છે ને ભાઈ નીકળી જવું, એક અલગ જગ્યા પર જવાનું છે. હવે જોઈએ કઈ રીતનું થાય એમ, લિફ્ટ લઈને જઈશું, પૂગીએ ક્યારે શું છે. બાકી તો હવે ટેન્ટમાં તો ન રહી શકીએ, કેમ કે અહીંયા ઠંડી જ એટલી બધી એ બહુ બધી ઠંડી પડે એટલે. અને આ ભાઈ જો સૂઈ ગયો છે. બસ હવે હું ઘડીક કામ કરી પછી સૂઈ જાય. તો બસ આશા છે કે આજનો Vlog બહુ મજા આવી ગઈ ભાઈ આજ એ બધી જગ્યા ઉપર. તો ખાસ આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં, જ્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા, બાય બાય.